નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. મહુવાની પારેખ કોલેજ ખાતેથી રાજ્ય કક્ષાના મંત્રી આરસી મકવાણાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ તેરથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનની જાહેરાત કરવામાં આવી છે. દેશના વિવિધ વિસ્તારોમાં તિરંગા રેલી, તિરંગા યાત્રા સહિત વિવિધ દેશભક્તિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે મહુવા નગરપાલિકા દ્વારા શહેરની કેવી પારેખ કોલેજ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાને પ્રખ્યાત રામાયણ કથાકાર મોરારી બાપુએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ તકે રાજ્ય કક્ષાના મંત્રી આરસી મકવાણા, ગારિયાધારના ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી, જિલ્લા ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ લંગાડિયા, તાલુકા જિલ્લા ભાજપના આગેવાનો, મહુવા પ્રાંત, મહુવા નગરપાલિકાના ચેરમેન ભરતભાઈ બાંભણિયા આદિ અને કુસુમબેન પ્રજાપતિ સહિત અનેક નાના મોટા કાર્યકરો અને યુવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા કેવી પારેખ કોલેજથી મહુવા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. સમગ્ર મહુવા શહેર દેશભક્તિના રંગે રંગાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.